વીરપુર તાલુકા વિકાસ અધિકારીનો વિડિઓ વાયરલ થયો છે. તાલુકા વિકાસ અધિકારીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે મારી બદલી 10 દિવસ અગાઉ થતાં બનાસકાંઠા કાંકરેજ ખાતે ફરજ બજાવી રહ્યો છું, ત્યારે 2 દિવસ અગાઉ તાલુકા વિકાસ અધિકારી વીરપુરનો મહિલા કર્મચારી સાથે અભદ્ર ભાષામાં પ્રયોગ કરતો અહેવાલ પ્રસારિત થતા વીરપુરના પૂર્વ તાલુકા વિકાસ અધિકારી એ. એમ. પંડ્યાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું કે એક માસ અગાઉનો હોય અને તેમજ વિડીયોમાં ક્યાંય મહિલા કર્મચારી કે મહિલાનો અવાજ નથી, ફક્ત ને ફક્ત મારી કારકિર્દીને ઠેસ પહોંચાડવાનું કોઈ ષડયંત્ર હોઈ શકે. સમગ્ર ઘટના ઉપજાવી કાઢેલ છે અને તથ્યહીન તથા સત્યથી વેગળી હોય તેમ ઓફિસના કામ અર્થે કોઈ પુરુષ કર્મચારી સાથે વાતચીત થઈ હોય તેવી પ્રતિક્રિયા તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પંચાયતના કર્મચારીઓએ જણાવ્યું હતું.
મહિલા કર્મચારી સાથે વાતચીતનો વિડીયો વાયરલ થયો છે એવી વિગતો મળી રહી છે. શું છે સમગ્ર વિગત, સર?
પ્રસ્તુત વિડીયો જે રજૂ થયો છે તે નજરે જોતાં મહિલા જોડે કોઈ પણ મેં અભદ્ર ભાષામાં વાત કરેલ નથી અને કોઈ પણ મહિલા છેલ્લા એક વર્ષથી અહીં ફરજ બજાવું છું તાલુકા વિકાસ અધિકારી તરીકે, અને મારી ફરજ દરમિયાન અનેક કર્મચારીઓ જોડે મારે વારંવાર કામ બાબતે કોઈ મિટિંગોમાં કોઈ સરકારની સૂચન હોય એ પ્રમાણે કામ લેવા માટે અનેક મહિલાઓ સાથે પણ મારે વાતચીત કરવી પડતી હોય, મિટિંગો લેવી પડતી હોય, પણ કોઈ પણ મહિલા જોડે મેં અભદ્ર ભાષામાં ક્યારેય પણ વાત કરી નથી. અને જ્યારે પણ કોઈ જેન્ટ્સ કર્મચારીઓ હોય માત્ર ને માત્ર મારી ચેમ્બરમાં અને કોઈ ઉગ્ર આવેશમાં સરકારનું કામનું ભારણ હોય તો એમને કદાચ અભદ્ર ભાષા બે શબ્દો ભૂલી જેવું કદાચ માનવા જેવું ખરું, પણ હું 100% તો તે પણ કહી શકતો નથી. બરોબર? તો આ જે વિડીયો પ્રસ્તુત છે એમાં લેડીઝને મેં કોઈ ઓલું કર્યું નથી, જે ધ્યાને લેવા વિનંતી છે.